આપણા દેશમાં MBBSના અભ્યાસક્રમની પોપ્યુલારિટી સૌથી વધારે છે અને જો અહીંયા એડમિશન ના મળે તો બહાર બી જતા વિદ્યાર્થીઓ અચકાતા નથી. બહાર સમજો ને કે લગભગ અમેરિકા છે, બ્રિટન છે, રશિયા, જ્યોર્જિયા, કિર્ગિસ્તાન, ઉઝબેકિસ્તાન, ત્યાં સુધી કે લોકો કેરેબિયાઈ દેશોમાં બી MBBS ભણવા માટે જાય છે. હવે આજે મારે તમને વાત એ કરવી છે કે અહીંયા અને બહારના જે મેડિકલનો જે અભ્યાસ છે એમાં ફરક શું છે, શા માટે વિદ્યાર્થીઓ બહાર મેડિકલ ભણવા જવાનું વધારે પાસ કરે છે? તો એના માટેના પાંચ કારણો છે. ચલો આપણે વિગતવાર સમજીએ. હવે સૌથી પહેલું રીઝન છે ગ્લોબલ એક્સપોઝર અને વિવિધતા ભરેલા ક્લિનિકલ એક્સપિરિયન્સ. વિદેશી યુનિવર્સિટીમાં અભ્યાસ કરનાર જે વિદ્યાર્થી હોય છે, MBBSનો અભ્યાસ કરનાર, એને ત્યાંની આંતરરાષ્ટ્રીય સ્તરની હેલ્થકેર સિસ્ટમમાં કામ કરવાનો મોકો મળે છે ને અલગ અલગ દર્દીઓનો ઈલાજ કરવાની તક મળે છે. હવે આ અનુભવના લીધે એને અલગ અલગ બીમારીઓને સમજવી, એનો ઈલાજ કરવો, એના પ્રોટોકોલને જાણવો અને હેલ્થકેર ટેકનોલોજી બાબતે જાણવાનો મોકો મળે છે. હવે વિદેશમાં ભણવાનો જો બીજો કોઈ ફાયદો છે તો એ છે એડવાન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રિસર્ચની તકો. વિદેશની મેડિકલ જે યુનિવર્સિટી હોય છે એની પાસે પોતાની અત્યાધુનિક લેબ હોય છે, સિમ્યુલેશન સેન્ટર હોય છે, મોડર્ન ટીચિંગ મેથડ હોય છે. એના કારણે વિદ્યાર્થીઓને અહીં ભણવાના લીધે એડવાન્સ ડાયગ્નોસિસ ટૂલ્સ અને મેડિકલ ટેકનોલોજી સાથે કામ કરવાનો મોકો મળે છે. હવે આનો ત્રીજો ફાયદો છે વૈશ્વિક સ્તર પર માન્યતા પ્રાપ્ત ડિગ્રી. ઘણી બધી યુનિવર્સિટીમાં શું હોય છે કે વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને કોર્સ તૈયાર કરવામાં આવે છે, જેમાં પ્રેક્ટિકલ ટ્રેનિંગ અને ક્લાસમાં વિદ્યાર્થીઓની ઓછી સંખ્યા સામેલ હોય છે. હવે અહીં જે આ જે બધા કોર્સ જે ચલાવે છે એ World Federation for Medical Education અને World Directory of Medical School આ દ્વારા માન્યતા પ્રાપ્ત હોય છે. એટલે કે આમાં જે વિદ્યાર્થી જે મેડિકલનો અભ્યાસ કરે એ પછી કદાચ દુનિયાના કોઈ બી ખૂણે જઈને જો ડૉક્ટર બને, ડૉક્ટર તરીકેની પ્રેક્ટિસ કરવા માગે તો એ કરી શકે છે. હવે ચોથું કારણ છે કે સરળ એડમિશન પ્રોસેસ અને અભ્યાસનો ખર્ચ ઓછો. કે ભારતમાં જો તમારે મેડિકલમાં એડમિશન લેવું હોય તો નીટની પરીક્ષા પાસ કરવી પડે છે, જે વિદ્યાર્થીઓને ઘણી અઘરી લાગે છે. અને ભારતની જે પ્રાઇવેટ મેડિકલ કોલેજો છે તો એમાં અભ્યાસનો ખર્ચ ઘણો વધારે હોય છે. એની સરખામણીમાં જો તમે યુરોપની કોઈ કોલેજોમાં જાઓ, મેડિકલ યુનિવર્સિટીમાં, તો ત્યાં ભારતની કોલેજો કરતાં ઘણો ઓછો ખર્ચ આવે છે. હવે એનો પાંચમો ફાયદો છે કે ઇન્ટરનેશનલ મેડિકલ પ્રેક્ટિસની છૂટ. તો વિદેશમાં મેડિકલ અભ્યાસ કરનાર જે વિદ્યાર્થીઓ હોય છે એના માટે પહેલેથી જ ગ્લોબલ કેરિયરના દરવાજા ખુલી જાય છે. વિદ્યાર્થીઓ યુએસએમએલઈ અમેરિકા, પીએલએબી બ્રિટન અથવા એએમસી ઓસ્ટ્રેલિયા જેવી લાયસન્સિંગ એક્ઝામ પણ આપી શકે છે.